નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, લક્ષ્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જે લક્ષ્મી વિદ્યાપીઠ સારીગામ ખાતે આવેલી છે, શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત જે સંસ્થા છે, તેમાં અલગ અલગ વિભાગમાં લેક્ચરર તેમજ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ડિગ્રી પ્રોગ્રામ માટે પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, ડિપ્લોમા પ્રોગ્રામ માટે એચઓડી, લેક્ચરર તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મિકેનિકલ એન્જિનિયરિંગ માટે પ્રોફેસરની એક જગ્યા, એસોસિએટ માટે ત્રણ જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યા આવેલી છે. ડિપ્લોમા પ્રોગ્રામ માટે એચઓડીની એક જગ્યા, લેક્ચરર માટે સાત તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત છે. સિવિલ એન્જિનિયરિંગ માટે એક જગ્યા પ્રોફેસર, ત્રણ જગ્યા એસોસિએટ તેમજ ચાર જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, એક જગ્યા એચઓડી માટે, છ જગ્યા લેક્ચરર તેમજ એક જગ્યા લેબ આસિસ્ટન્ટ માટે, જે ડિપ્લોમા માટેની જે કોલેજ છે તેના માટે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે પણ આસિસ્ટન્ટ માટે એક, ત્રણ, ચાર તેમજ એક જગ્યા એચઓડી માટે, ત્રણ જગ્યા લેક્ચરર તેમજ એક જગ્યા લેબ આસિસ્ટન્ટ માટેની છે. ઓટોમોબાઈલ એન્જિનિયરિંગમાં પણ એક જગ્યા આસિસ્ટન્ટ, એક જગ્યા એસોસિએટ માટે તેમજ ત્રણ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છે, એક જગ્યા એચઓડી માટે, ચાર જગ્યા લેક્ચરર તેમજ એક જગ્યા લેબ આસિસ્ટન્ટ માટે છે ડિપ્લોમા માટે. કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગની વાત કરીએ તો મિત્રો, જે પ્રોફેસર માટે એક જગ્યા, એસોસિએટ માટે ત્રણ તેમજ આસિસ્ટન્ટ માટે પાંચ જગ્યા તેમજ લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા. IT માટે એક જગ્યા પ્રોફેસરની, ત્રણ જગ્યા એસોસિએટની, છ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ એક લેબ આસિસ્ટન્ટની જગ્યા છે. એપ્લાઇડ સાયન્સમાં મેથ્સ, ફિઝિક્સ અને ઇંગ્લિશ માટે ત્રણ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છે તેમજ એડમિન આસિસ્ટન્ટ તેમજ ટ્રેનિંગ કમ પ્લેસમેન્ટ ઓફિસર માટેની એક જગ્યા છે. તમે જોઈ શકો છો, application are invited from qualified candidate to fill up the above vacancies, follow by endorsement as per the GTU norms. The application may be sent along with copies of mark sheet, certificate, Aadhaar card, PAN card, registered with a registered post to the HR department, Lakshmi Vidyapeeth, post box number 15, Sarigam, 396155, Gujarat ખાતે તમારે મોકલવાનું રહેશે. તેમજ તમારી જે પીડીએફ ફાઇલમાં મર્જ કરી અને તમારે hr@laxmi.education.in પર 30 દિવસમાં તમારે મેલ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, જે તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ, માર્કશીટ તેમજ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, પાન કાર્ડ સાથે તમારી જે એચઆર ડિપાર્ટમેન્ટ છે લક્ષ્મી વિદ્યાપીઠ, તેના અંતર્ગત સરીગામ ખાતે મિત્રો, આ ડોક્યુમેન્ટ તમારે પોસ્ટ કરવાના રહેશે. તો મિત્રો, જે લક્ષ્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જે સરીગામ ખાતે આવેલી છે, લક્ષ્મી વિદ્યાપીઠ, જે ગજેરા ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, તેમાં ડિપ્લોમા તેમજ ડિગ્રી કોલેજ માટે આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.